નમસ્કાર આપ જોઈ રહ્યા છો મોરબી ન્યૂઝ રાજકોટના સ્વામી વિવેકાનંદ આશ્રમમાં યુવા સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું આ યુવા સંમેલનમાં કેન્દ્રીય રમત મંત્રી મનસુખ માંડવિયાએ હાજરી આપી હતી આ અવસરે ચાણક્ય ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટના ફાઉન્ડર ડોક્ટર રાધાકૃષ્ણ પિલ્લઈ લીડરશિપ ટ્રેનર ડોક્ટર આર બાલાકૃષ્ણ સુબ્રમણ્યમ અને યુથ આઈકોન શરદ વિવેક સાગર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા પદ્મશ્રી ડોક્ટર અરુણિમા સિંહા વિડીયો કોન્ફરન્સ દ્વારા આ કાર્યક્રમ સાથે જોડાયા હતા સ્વામી વિવેકાનંદ આશ્રમના સંતો અને મહંતો પણ આ યુવા સંમેલનમાં હાજરી આપી હતી આ દરમિયાન નેપાળની વર્તમાન સ્થિતિને લઈને ભારત સરકાર સતત નજર રાખી રહી છે હાલમાં ઘણા ગુજરાતીઓ અને ભારતવાસીઓ પ્રવાસ માટે નેપાળ ગયા હતા અને હાલની પરિસ્થિતિને કારણે તેઓ ત્યાં ફસાયા છે તેમની મદદ માટે ભારતીય સરકારનું વિદેશ મંત્રાલય સતત સંપર્કમાં છે અને જે જરૂરી મદદ પડશે તે કરવામાં પણ આવશે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ આ સમગ્ર મામલો સ્પષ્ટ નિવેદન આપ્યું છે લેટેસ્ટ સમાચાર માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો પંચાણું પર આજ વિશ્વ બંધુત્વ દિવસ છે અગિયાર સપ્ટેમ્બર અઢારસો ને સ્વામી વિવેકાનંદે વિશ્વ ધર્મ પરિષદ શિકાગોની અંદર વિવેકાનંદે દેશ અને દુનિયાની અંદર બંધુત્વનો સંદેશ આપ્યો હતો હિન્દુ શાશ્વત સંસ્કૃતિ વિશ્વ દુનિયાને માહિતગાર કરી દિવસના રૂપમાં સમગ્ર દેશ અને દુનિયાની અંદર ઉજવી રહી છે સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે મને એક સો યુવા નચિકેતા મળે કે રાષ્ટ્ર પુનરુત્થાન માટે તમને ઉપયોગી થઈ શકે આજે પણ આપણા પ્રધાનમંત્રી આદરણીય મોદીજી કરી છે અને વિકસિત ભારત માટે દેશના યુવાનોને કર્તવ્યનું નિર્વહન કરવાનું આહવાન કર્યો છે આજે ચોક્કસ રીતે દેશના યુવા રાષ્ટ્રને સમર્પિત રાષ્ટ્રના વિકાસને સમર્પિત અને વિકસિત ભારતની સંકલ્પનાને ચરિતાર્થ કરવા માટે અગ્રેસર થઈ રહ્યા છે સ્ટાર્ટઅપના માધ્યમથી સ્ટેન્ડઅપના માધ્યમથી સ્કીલિંગના માધ્યમથી યુવાઓ પોતે વિકસી રહ્યા છે અને રાષ્ટ્રના વિકાસમાં પોતાનું દાયિત્વ પાદા કરી રહ્યા છે નેપાળમાં આપણા ઘણા ભારતીય આપણો વિદેશ દૂતાલય જે કાઠમંડુમાં છે એ પણ આપણા બધા શ્રદ્ધાળુઓ ભારતીયો એ સુખરૂપ ભારતની અંદર પરત પહોંચે એના માટે પ્રયાસ કરી રહ્યા છે